મોકલવાની રહેશે. બીજી બાબત છે કે ભાઈ, સફેદ કાંદામાં સાતસો ને પંચ્યાસી રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, એટલે કે એકસો ને સત્તાવન રૂપિયા પ્રતિ મણ. જો તમે સપોઝ એકસો ચાલીસ રૂપિયા પ્રતિ મણમાં ડુંગળી સફેદ વેચાણી છે, તો એને ગુણ્યા પાંચ એટલે કે સાતસો રૂપિયા ક્વિન્ટલમાં વેચાણી. તો આ બંનેનો તફાવત કરવાનો છે. સાતસો પંચ્યાસી માઇનસ સાતસો એટલે પંચ્યાસી રૂપિયા ક્વિન્ટલ આપણા ખેડૂતને સહાય મળવા પાત્ર છે. અચ્છા, પાંચસો થેલા છે તો પંચ્યાસી ગુણ્યા બસો પચાસ એ જે રકમ આવશે એ તમારા ખેડૂત ખાતેદારને મળવા પાત્ર છે. લગભગ તમારા બધાને ક્લિયર થઈ ગયું હશે. સાહેબે કીધું એમ કે ભાઈ, સાતસો પંચ્યાસી પ્રતિ ક્વિન્ટલના છે, ચાલીસ રૂપિયા એટલે કે બસો રૂપિયા તમે ક્વિન્ટલ કાઢતા હોય, પાંચસો પંચ્યાસી નીચે જે ખેડૂત ભાઈઓ ડુંગળી વેચાણી છે ઝીરો રૂપિયાથી પાંચસો પંચ્યાસી ક્વિન્ટલ સુધી, તેઓ ખેડૂત ભાઈઓને જો પાંચસો થેલા હોય તો પચીસ હજાર કિલો લેખે પ્રતિ કિલોના બે રૂપિયા લેખે પચાસ હજાર રૂપિયા મળવા પાત્ર છે. કરી નાખવાના, એ સાતસો પંચ્યાસી માંથી બાદ કરી નાખવાના, એ જે રકમ આવે એને ગુણ્યા જો જેટલા આપણે ક્વિન્ટલ માલ આવ્યો એટલા કરી નાખો, એટલે એટલી ખેડૂત ભાઈઓને સહાય મળશે. એ જ રીતે લાલ કાંદાની આપ સૌ સમજી ગયા છો. પછી ખાતા દીઠ જે વાત છે એ મેક્સિમમ અઢીસો ક્વિન્ટલ છે. કોઈ એક પ્રશ્ન આમાં આવ્યો છે કે ભાઈ, પાંચ ભાઈઓ છે, એક જ ખાતું છે, તો એમાં એક ખેડૂતને જો સો થેલા ડુંગળી હોય, બીજાને સો થેલા હોય, તો બધાને સો સો થેલા મળવા પાત્ર છે. પણ એક ખેડૂતે કોઈ પાંચસો થેલાની અરજી કરી તો બીજા કોઈ એમાં જે ખેડૂત ખાતેદાર છે એ અરજી કરી શકશે નહીં. આ નિયમ પહેલી વખત નથી, આ નિયમ ડુંગળી સહાય જાહેર થયા પછી દર વખતે છે. છતાં આ પ્રશ્ન હતો એટલે આપણે વાત કરી છે. પછી એક પ્રશ્ન એવો છે કે ભાઈ, Mahuva A P M C માં જ કલેક્ટ થાય તો આપણે સૌ વીસી વીસીએ સેન્ટરની અંદર આપણે સૌ ઓનલાઈન કરશે. આપણા ખેડૂત ભાઈઓ વીસીએ સેન્ટર પાસે જવું પડશે. અમારા અહીં વ્યવસ્થા કરી છે તો અમે બે ત્રણ ગ્રામ પંચાયતના વીસીએ ને બોલાવશું, જો એ બેસશે તો આપણે વ્યવસ્થા થશે. એટલે વીસીએ નો અમે સંપર્ક કરશું, અમે એમને કહેશું કે ભાઈ, કુંભણ ગામના વીસી તારા ત્યાં ગામના જે ખેડૂત આવે તું રાખ, અને એની પાસે પાંચ રૂપિયા દસ રૂપિયા મામૂલી રકમ લઈને ટ્રાન્સપોર્ટેશન ખર્ચ થાય, એક ખેડૂત બધા એક સાથે અરજી ત્યાં આપી આવે એવા પ્રયત્ન આપણે કરશું. A P M C Mahuva એટલે તકલીફ પડે કે કદાચ કોઈ એક અરજી પણ આડાઅવળી થઈ જાય તો જવાબદારી થઈ જાય. અને અહીંયાથી જે બાગાયત વિભાગમાં અરજી જશે ત્યારે પાછું એ લોકોને પોર્ટલમાં એન્ટ્રી કરશે એટલે તમારે મેસેજ આવશે, ત્યાંથી અહીંયા આવશે, ઓકે થશે, પછી મેસેજ આવશે ખેડૂત ભાઈઓને. તો આ રીતની પ્રક્રિયા છે. એટલે આપણે આ સરળતા માટે વીસીએ નો સંપર્ક કરશું. પછી ગેટ આવકમાં ઘણી વખત એવું થશે કે વિશાલ કુમાર પ્રવીણભાઈ પાચાણી છે, ગામ ચરકડી છે, કમિશન એજન્ટ છે, એબીસી કંપની લિમિટેડ, પણ અનંતુ એક્સ વાય ઝેડ લખાઈ ગયું છે. તો આવી વખતે તમારે સોગંદનામામાં રજૂઆત કરવાની કે હું વિશાલ કુમાર પ્રવીણભાઈ પાચાણી, મારી ખરેખર પેઢી એક્સ વાય ઝેડ હતી પણ એબીસી લખાઈ ગયું છે, એટલે કોઈ પ્રશ્ન આવશે નહીં અને એનું બિલ હોવું જરૂરી છે. એટલે જે કંઈ સુધારા વધારે છે એ તમારે સોગંદનામા મારફત કરવાના છે.
વિરલની જગ્યાએ વિશાલ કરવું હોય તો પણ તમારે A P M C ની અંદર આવવાનું નથી, એ પણ સોગંદનામાની અંદર જ થશે. ખાલી વિશાલ લખેલું છે તો એનું આખું નામ લખવા માટે પણ સોગંદનામું કરવું પડશે કે હું જ વિશાલ પ્રવીણભાઈ છું, મારું ગામ ચરખડી છે અને આધાર પુરાવા છે. સોગંદનામા સિવાય આ વખતે આપણે સુધારા વધારા કરી શકવાના નથી. એટલે માર્કેટિંગ યાર્ડની અંદર ઓફિસમાં કોઈએ આ રીતે સંપર્ક કરવાનો નથી કે અમારું આ એક અક્ષર રસોઈ દીર્ઘાઈનો છે સુધારી દો, એ વસ્તુ આપણે શક્ય આ વખતે બનશે નહીં. બીજું, એક ચારથી એટલે કે પહેલી એપ્રિલથી એકત્રીસ પાંચ સુધીમાં જે ખેડૂત ભાઈઓ સફેદ ને લાલ કાંદા એપીએમસીમાં વેચાણ કરે છે તેઓએ જ અરજી કરવાની છે. ઘણી વખત બહારની સાઈડમાં વેચાણ આ ભાવથી નીચેના ભાવે કરેલું છે તો તેઓ અરજી માન્ય રહેશે નહીં. આ યોજના અમલવારી બાગાયત વિભાગ છે. તમને બધા ડોક્યુમેન્ટ કહેવાય ગયા છે કે આ રીતના ડોક્યુમેન્ટ જોશે. તમામ પ્રકારની અરજી ઓનલાઈન થયા પછી ખેડૂતને ખાસ કહેજો, અરજી અને ડોક્યુમેન્ટ સાથે આ ઓફિસે પહોંચાડવાની છે. ફક્ત ઓનલાઈન કરીને જો ઓફલાઈન નહીં પહોંચાડો તો પણ સહાય મળવા પાત્ર નથી. માર્કેટિંગ યાર્ડ તમારી સાથે છે, ખેડૂતો સાથે છે, પણ ફક્ત આમાં માર્ગદર્શન આપી શકશે, સુધારા વધારે ગેટ પાસમાં કરી શકશે નહીં. આજના દિવસે નીચેની સાઈડમાં આપણે ત્રણ કાઉન્ટર કરેલા છે. એકથી ચારસો ની અંદર જેના લાયસન્સ નંબર હોય, ચારસો એકથી આઠસોમાં, આઠસો એકથી બારસો કે ઉપરના, એ ત્રણ પ્રકારના કાઉન્ટર નીચે છે. આપના સૌના ગેટ પાસ ત્યાંથી મળી જશે એટલે ખેડૂતોને સરળતા રહે. આપણે ભૂતકાળમાં જોયું છે કે લાંબી લાઈનો લાગતી ગેટે, એમાંથી આપણે છુટકારા માટે આ વ્યવસ્થા કરી છે અને દરેક પેઢીને આપણે આ ગેટ પાસ આપી દેશું. ચેરમેન સાહેબે વાત કરી એમ કે બહુ બહુ પારદર્શિકતા આપણે કામ કરવાનું છે. આપણે ખેડૂતને મદદ બિલની, ગેટ પાસની અને યોગ્ય માર્ગદર્શનથી કરવાની છે, નહીં કે ખોટું કરવીને. બરોબર, સરકારના નાણાંનો જ્યારે દુરુપયોગ થાય ત્યારે કોઈ પણ કાર્યવાહી થતી હોય તો ખેડૂતથી લઈને કમિશન એજન્ટથી લઈને તમામ ઉપર આ કાર્યવાહી થઈ શકતી હોય, એટલે આપણે એમાંથી બચી શકીએ એવા આપણે પ્રયત્ન કરવાના છે. મારે જે મહત્વની એક વાત કરવાની હતી એટલે મેં કીધું મને છેલ્લે આપજો. અમારે પાંચ દિવસ પહેલા વાત થઈ ચેરમેન સાહેબ કે સહાયનું કંઈક હજી કરવું પડશે, ડિક્લેર નથી થઈ. એટલે અમે આખા એપ્રિલ ને મે મહિનાના બાસઠ લાખ થેલા, મેં તમને કીધું એમ કે ઝીરો થી પચાસ રૂપિયામાં કેટલા વેચાના, એકાવન થી સોમાં, એકસો એક થી દોઢસોમાં, એકસો એકાવન થી બસોમાં કેટલા થેલા, કેટલા ટકા, આ સાથેની સચોટ માર્ગદર્શનની ગાઈડલાઈન તૈયાર કરી અમે લેટર પેડ ઉપર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને, કૃષિ મંત્રી શ્રી અને અહીંયા અમે તાત્કાલિક આપણા માનનીય ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલ, શિવાભાઈની વાત કરવામાં આવે તો સૌથી પહેલી રજૂઆત કરી ત્યારે કૃષિ મંત્રી સાથે શિવાભાઈ ગોહિલ આવ્યા હતા અને શિવાભાઈ જેટલા મિનિસ્ટરને મળ્યા એટલું જ કીધું, આ લોકો જોને મહુવાથી આવી ગયા છે, યાર્ડ બંધ છે, શું કરે અહીંનું આવે તો. આવી રીતે સરળ ભાષામાં રજૂઆત કરી અને આપણી સાથે ધારાસભ્ય શ્રી રહ્યા, સાંસદ સભ્ય શ્રી રહ્યા અને જે કિસાન મોરચાના મહામંત્રી છે હિરણભાઈ હિરપરા, અવારનવાર આપણે જે કંઈ પ્રોબ્લેમ હોય એમને વાત કરી. આ સૌના સાથ અને સહકારથી માર્કેટિંગ યાર્ડના ચેરમેને ખૂબ જ મહેનત કરી છે. બોર્ડ ઓફ ડાયરેક્ટરશ્રીનો તેઓને સમર્થન છે અને આ સફળતા આપણે મેળવી. એટલે આજના દિવસે એકસો ચોવીસ કરોડ રૂપિયાની ડુંગળી સહાય ફાળવવા માટે આપણે તમામ વેપારી, મહુવાના માર્કેટ યાર્ડના ખેડૂત ભાઈઓ તથા ગુજરાતભરના ખેડૂત ભાઈઓ વતી રાજ્ય સરકારશ્રીનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આપને આ મિટિંગ પૂરી થયા પછી જે કાંઈ પ્રશ્ન હોય, હું ઓફિસની અંદર હોઉં છું નવથી છ, અથવા ટેલિફોનિક જે કંઈ જરૂરિયાત છે એ આપને હું પ્રશ્નનો જવાબ આપવા માટે તૈયાર છું. પણ ગયા વખતે જે રીતે સુધારા વધારા હતા એ આપણે આ વખતે કરવા માટે તૈયાર નથી. એમના માટે સોગંદનામું કરવું છે. સોગંદનામામાં ખેડૂતોને દૂર લગી ન જવું પડે તો આપણે એક બે વ્યક્તિને એવો પ્રયત્ન કરશું કે માર્કેટિંગ યાર્ડની અંદર તેઓ અહીંયા કલાક બે કલાક એક ફિક્સ ટાઈમ રાખે કે સવારે દસથી બાર, બપોરે ચારથી છ, સોગંદનામું અહીંયા વકીલ દ્વારા થઈ જાય તો એવા પણ પ્રયત્ન આપણે કરશું. ખેડૂતોને સાત બાર ન મળતા મુશ્કેલી પડતી હોય તો આપણે ખેડૂત સેવા કેન્દ્રમાંથી સાત બારની પણ કોપી કાઢી દેશું અને ફોર્મ કઈ રીતે ભરી શકે એવા આપણે પ્રયત્ન કરીશું. આપ સૌના સાથ અને સહકારથી ચાલુ વર્ષ કમિશન એજન્ટ ભાઈઓએ ખૂબ જ મોટા પ્રમાણમાં મહેનત કરી, વેપારીઓએ એનું સમર્થન આપ્યું અને મહેતાજી ભાઈઓ પણ સાથે રહીને આ માર્કેટિંગ યાર્ડનો જે વિકાસ થઈ રહ્યો છે, આપ સૌની મહત્વની ભૂમિકા છે. કાયમને માટે આવો ને આવો તમને તમારો સહકાર મળે અને અમારે નાની એવી આ બાબત હતી છતાં આપનું યોગ્ય માર્ગદર્શન મળે એમના માટે અમે અધિકારીને બોલાવીને વ્યવસ્થા કાર્યક્રમ આપણી વચ્ચે લાવ્યા છીએ. તો આવા અરણસ અમારા પ્રયત્ન રહેશે. ફરીવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર. રાજ્ય સરકારના તમામ મુખ્યમંત્રીશ્રીઓ, મિનિસ્ટરશ્રીઓ અને ડુંગળી સહાયની અંદર જે જે પદાધિકારીના કદાચ નામ લેવામાં ભૂલાઈ ગયું હોય તો તમામનો આ તકે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ખાસ કરીને ચેરમેન સાહેબને આજે તાકાત મળી છે આપના કમિશન એજન્ટ વેપારીઓ, મહેતાજી ભાઈઓ, મજૂર ભાઈઓ અને માર્કેટિંગ યાર્ડના કર્મચારી ગણતી તાકાત મળીને આવડી મોટી આપણે હરણફાળ કે જે મહુવા માર્કેટિંગ યાર્ડ ગુજરાતના ટોપ ટેનમાં નવમો નંબર ગયા વખતે હતો, આ વખતે અપેક્ષા રાખીએ કે આઠમો કે સાતમો નંબર આવે અને આગામી દિવસોમાં ટોપ ફાઈવની અંદર આવે એવા પ્રયત્ન રાખશું તો જ આપણે અંદર અહીંયા ખેડૂતો આવશે અને ખેડૂતોનો વિશ્વાસ જીતશે. આ સાથે આ કાર્યક્રમને પૂર્ણાહુતિ જાહેર કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જવાન, જય કિસાન.
હવે દરેક કમિશન એજન્ટ ભાઈઓએ નીચે આપણા માટે રાખવા.